ઉપર જુગો જુગની ટાળી જામી. એ ડંકો એ નામનો વાગે છે.
અરે અરે.
આંબાજી સઠાજી તો થઈ ગયા, પણ આ ગાદીએ બહુ વર્ષો નથી થયા, છતાં રઘુવીર સ્વામી એક રઘુવંશની રીતિ બતાવવા માટે જન્મ થયો અને આખી પૃથ્વી ઉપર પ્રકાશ થઈ ગયો.
અરે અરે.
અને આખી પૃથ્વી ઉપર પ્રકાશથી જુગો જુગની જે કોઈ રાત્યું હતી એ બધી ટાળી દીધી છે. કોઈ રઘુવંશની રીતિ બતાવવા પ્રગટાતા રઘુવીર સ્વામી. દુધરેજ ગાદીની વાત કરું છું. પ્રકાશ થઈ ગયો પૃથ્વી ઉપર, જુગો જુગની ટાળી જામી. આ સવારામે અનુભવ કર્યો છે, મળવા આવ્યા હતા જ્યારે પીપળી સવારામ હતા, એટલે આ દુધરેજ રઘુવીર સ્વામીને મળ્યા અને પછી અનવર સાહેબ ગાજી પાલનપુર એમને મળ્યા છે. અને મળ્યા પછીના એમના શબ્દો છે. એ મા જીવનની અંદર આપણને અદ્ભુત જ્ઞાન પ્રાપ્તિ થાય પછી આપણે કોઈને મળવા જવાનું થાય, પણ મળવા જવાનું ક્યારે અને કેવી રીતે થાય કે આપણને પારખ હોય કે આના દર્શન કરવા જેવા છે.
હમ.
અત્યારે જ્ઞાની માણસો ઘણા હોય, બરાબર. એક જ્ઞાની માણસ પાસેથી શબ્દ આવી જાય તો ઘણો છે. જ્ઞાની માણસનો એક શબ્દ આવી જાય ને તો આપણા અંતરની અંદર અંજવાળું થઈ જાય.
અંજવાળું થઈ ગયું.
જોકે સદગુરુ મળ્યા છે, પણ છતાં સંતોના સંપર્કની જરૂર છે, સત્સંગની જરૂર છે.
જરૂર છે.
બહુ સત્સંગની અંદર હાજરી આપણે આપીએ એટલે આપણને થાય ખરું એવું કે આપણે આખા દિવસ કામકાજ કર્યું હોય ને રાતે થાક્યા પાક્યા હોય ને ક્યાં જવું, પણ મને એવો અનુભવ છે કે આપણે સત્સંગમાં જઈએ એટલે થાક ઉતરી જાય. સત્સંગમાં કોઈ ખોટ નથી, ખરેખર લાભ રહેલો છે. અને એ લાભ લેવા માટે બધા સંતોના સમાગમની અંદર જતા હોય છે. સત્સંગ સમાન કોઈ સુખ નથી. 100% સંતોનો સંગ એ મહિમા વર્ણવ્યો છે. 100% સંતોના સંગનો મહિમા છે. સંતોના સંગનો મહિમા એટલા માટે છે કે સત્યનો સંગ કરાવે છે. સત્ય કોને કહેવાય? કે બ્રહ્મને. અસત્ય કોને કહેવાય? જગતને. આ તો રામાયણમાં કીધું છે, બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. એકદમ ટૂંકું જ્ઞાન જગતગુરુ શંકરાચાર્યએ વર્ણવ્યું છે, બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. બરાબર. આજ એવું અમારા વાંચનની અંદર આવ્યું હતું કે મહાસંત મંડન મિશ્રા અને પોતાની પત્ની મેના જગતગુરુ શંકરાચાર્ય સાથે સત્સંગની અંદર બિરાજમાન છે. એ જગતગુરુ શંકરાચાર્યનો ફૂલનો હાર પહેરાયો તો કરમાવા મંડી ગયો. બરાબર. શું કામ? એ જ્ઞાન ન હોય ને એટલે એમ કે આમ આમ માથું નમન એવું થઈ જાય એટલે એ આમ ફૂલનો હાર જોવા જતા માથું નમી ગયું કે તમારો હાર તો જો, આમ હારને જોવા જઈએ માથું બસ જો ઘણો એમ.
આ નમન, આ નમન કે આ મન નહીં, જગતગુરુ શંકરાચાર્ય અને અહીંયાથી આવેલું જ્ઞાન રામાનંદી ગોકળદાસ મહારાજ અને અહીંયાનું આવેલું જ્ઞાન જગતગુરુ શંકરાચાર્યનું પણ મંડન મિશ્રાનું જ્ઞાન છે. કારણ કે 100 શાસ્ત્ર, 18 પુરાણ, 4 વેદ અને 52 ઉપનિષદો, એટલે બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય કહેવામાં આવે છે. શ્રોત્રિય એટલે શાસ્ત્ર, ખાલી એમને એમ ન હાલે, બરાબર? શાસ્ત્રીય જ્ઞાન પણ હોવું જોઈએ, વેદોનું પણ જ્ઞાન હોવું જોઈએ, પુરાણોનું પણ જ્ઞાન હોવું જોઈએ અને ઉપનિષદોનું પણ જ્ઞાન હોવું જોઈએ. 4 વેદ ને 18 પુરાણ આપણા લખ્યા છે. આ બધું જ્ઞાન છે અને આ બધું ભણેલા હોય તો વાંચનની જરૂર છે. આપણે ભલે ગુરુગમ મળી હોય, પરંતુ જે આદિ અનાદિના પુસ્તકોની અમુક રચનાઓ કરી છે, ભિક્ષુ અખંડાનંદ અને રામદાસ બાવાના ઘણા બધા સહીઓવાળા શાસ્ત્રો છે, બરાબર? આ મહાભારત છે, રામાયણ છે, રામદેવ પીર રામાયણ છે, ઉપનિષદો છે, પુરાણો છે, બધી એમાં સહીઓ આવે. રામદાસ બાબા અને ભિક્ષુ અખંડાનંદ, કાશી, વારાણસી, ગોરખપુર, આ તો છે જ. પછી આપણે અત્યારે સત્સંગની અંદર મોજ કરવી છે તો સંતોના શબ્દો ઉપર કેટલી આપણને મજા આવે છે. તો એ સંતોના સાનિધ્યની અંદર આપણે રહ્યા હોય તો કેટલી બધી મજા આવે. તો એ સંતોની રાહ જોવાની છે. એ તો જ્યારે થઈ ગયા ત્યારે થઈ ગયા, પણ એમાં જે હતા એ અત્યારે છે, એમાં ના નથી. પણ એ ક્યારે કે આપણામાં પારખ જ્ઞાન હોય તો આપણને ખબર પડે. પંચભૂતના ખોળિયા તો પડી જાય, રહે નહીં, અનિત્ય છે આ. પણ એમનું નામ નિત્ય છે. ભલે નામ એનો નાશ છે, પણ નામનું રૂપ નથી. રૂપ હોય તો મિથ્યા થાય ને. બહુ સારી વાત છે. આ તમે પંચીકરણ ખરીદો કે બીજા ગમે તે શાસ્ત્રો ખરીદો મહાન, એમના ભિક્ષુ અખંડાનંદ અને રામદાસ બાબા આમની સહી છે. જે સંતો, 88,000 ઋષિમુનિઓ, ભક્તો, આ બધાના મેન અખાડાના શાસ્ત્રો.
કારણ કે અખાડા ઘણા છે ને તળેટીઓ પણ ઘણી છે, અને આવા મહાપુરુષોના જ્યારે સાનિધ્યની અંદર જઈને જ્યારે એ આપણને સહી કરી દે ને ત્યારે એ પુસ્તકની જય જયકાર છે. તુલસીદાસનું પુસ્તક તો પહેલાં ફેંકી દીધું હતું. કેટલી મહેનત કરી હતી કે 2 વર્ષ 3 મહિના અને 24 દિવસ રામચરિત માનસ લખ્યું. એક જ ઠેકાણે બેસી 2 વર્ષ 3 મહિના અને 24 દિવસ ત્યારે રામાયણ લખાણ્યું. પછી ત્યાં પંડિતોએ કે ભાઈ આવા કોણ છે બધા પાગલ, આ લખે આમ ન ચાલે ન ચાલે. પણ જ્યાં ભિક્ષુ અખંડાનંદના હાથમાં આવ્યો, રામદાસ બાવાના હાથમાં રામાયણ આવી. અને પછી પંડિતોને કીધું શું તમે આ વાંચી શકો છો, શું આ જ્ઞાન પીરસી શકો છો, શું છે આ રામાયણ જે આપણું અત્યારે રામચરિત માનસ કહેવાય, તુલસીદાસે લખ્યું વાલ્મીકી રામાયણ ઉપર. હવે એ મહાન સમર્થ સંત થઈ ગયા અને એમનું જીવન આપણે તપાસવી તો આમ તમે જુઓ ને તો ખાવા માટે અનાજ નહોતું, એવો ઇતિહાસ. માત પિતા ગુજરી ગયા નાનપણમાં, રખડતા થઈ ગયેલા, બોલે નહીં, રામ બોલો કહેતા હતા. બાંદા જિલ્લાનું રામપરા ગામ છે તુલસીદાસ. અને હરિદ્વારના કોઈ સંત મળી ગયા જો, અને એ સંતે હાથ પકડ્યો ને પછી ભણાયા ગણાયા ને પછી વાલ્મીક ઋષિ રામાયણનો અભ્યાસ કરાયો ને પછી કથા વાંચતા લાખોની પબ્લિક એમને સાંભળવા આવતી. આવો માન સમર્થ સંત થઈ ગયો. એટલે સંતો ખરા અત્યારે ગમે તે સ્વરૂપની અંદર સંત હોય શકે છે, એવું કંઈ નથી, ગમે તે સ્વરૂપમાં હોય, પણ સંત સ્વરૂપ બહુ સરસ. આપણે ભજન સાંભળ્યું ને કે પૂર્ણ હારો પીર રામદેવ, એના ઉપર વાત કરું છું. દુર્મતી હુજે એનું શું થયું? સુદામાની દુર્બળતા હતો એનું શું થયું? નરસિંહ મહેતા નિર્ધન હતા એનું શું થયું? બધા પુરાવા જુઓ, આપણે ક્યાં જોવા જઈએ, પણ શાસ્ત્રમાં વાંચ્યું એમ. માવન કામ કર્યા કે નરસિંહ મહેતા કરવા વાળા ગમે એ હોય, હે. અને સુદામા તો પ્રગટ, અને સુદામાને મળ્યા પ્રગટ. પણ એ પ્રગટનું આમ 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 થોડુંક આપણે આમ વાંચન કરીને થોડુંક જોઈએ ને, નહીંતર તો એટલી બધી મોટેપ હોય ને. અને આવો હાવ સુદામો ગરીબ સ્થિતિમાં પહેરવા પગરખાન પહેરવા લુગડા ન હોય, અને એ પોતાના દ્વારપાલને કહી દે, એ તગડી મૂકો, તગડી મૂકો, એવો આ રાજમાં શોભે નહીં. એમ નથી કૃષ્ણે કીધું. ઓલા દ્વારપાલને કે કોણ આવ્યું છે દ્વારે, કેમ રોકે? કે બ્રાહ્મણ છે. એટલે બ્રાહ્મણને આવવાની છૂટી હોય, કેમ રોક્યા છે? પણ કાંઈ જેવો તેવો બ્રાહ્મણ નથી. કે કાં એ તો એમ કહે છે કે કૃષ્ણ મારા મિત્ર છે. મિત્ર ખરા, પણ પરમ મિત્ર.
બરાબર.
તો કે શું નામ છે? સુદામા. સુદામો આવ્યો છે, બસ. ત્યાં તો દેહીનું ભાન ભૂલી ગયા કૃષ્ણ. બીજા બધા જોઈ રહ્યા કે આ શું રાજાના પગમાં મોજડી નહીં, માથે મુગટ નહીં, અને આ ધોળ્યા છે એક ખમતા.
વાયા.
નહીતર તો એમ જવા દો, જવા દો, હું શોભીશ નહીં. બરાબર, ઘણાને એવું થાય. અત્યારે હાલમાં આ જ્ઞાનની પ્રાપ્તિ થાય, મારો અનુભવ, પછી સત્સંગ સભાની અંદર બેસી ન શકે કોઈ. બરાબર, એવા રાજકારણી બની જાય.
હમ.
પછી કે આપણે સત્સંગમાં ગયા હોય ને કોઈક રાજકારણી મોટા માણસ આવે તો કે આપણે શોભી નહીં એમ, આવું થાય.
હમ.
બરાબર, આવા ઘણા છે દાખલા.
છે.
ગુરુ મહારાજે એમને બહુ ટોચે લઈ ગયા છે, ઘણું બધું આપી દીધું છે, પણ કે હવે આપણે આમાં ન બેસાય, બરાબર, આપણે એમાં શોભા નથી.
હમ.
કૃષ્ણને એવું નથી થયું કે બાળપણના મિત્ર અને આટલી બધી ઉંમર થઈ ગઈ તોય મિત્રતા જુઓ, આંખમાંથી આંસુડા ત્યાંથી નીકળતા છે, આમ માતા નહોતા, એટલા આંસુડા પડતા સુદામા અને કૃષ્ણ. સુદામા ક્યાં છે પણ એમ કે મારું આ રૂપ, મારા આ કપડાં, તારા બધા અધિકારી માણસો મને જોવે, તારા મહેલની અંદર એમ કે હું શોભું નહીં, તારી પટરાણીઓ શું કહે છે મને કે સુદામા તું આવો નવો રહ્યો, નાનપણમાં આવો હતો. અરે સુદામા, તારા પગલા મારા મહેલમાં પડવાથી મારો રાજમહેલ પવિત્ર થઈ ગયો, મારે બીજા સામું ક્યાં જોવાનું હોય? જ્યારે આવી નિષ્ઠા બંધાય, જ્યારે આવો પ્રેમ આપણામાં પ્રગટ થાય, પરમાત્માએ આપણને આપ્યું હોય ભલે ગમે તેટલું, પરંતુ પ્રેમ છે ને એ ત્યાં હાટે મળતો નથી. મળે પ્રેમ વેસાતો નથી મળતો બાપ, તો જ્ઞાન વેસાતું નથી મળતું. પ્રેમથી જ્ઞાન મળે છે, અને પ્રેમ એ જ પરમાત્માનું સ્વરૂપ છે ને જ્ઞાન છે એ પરમાત્માનું સ્વરૂપ છે. એમની કિંમત કેટલી? આ જ્ઞાનની કિંમત કેટલી? અમૂલ્ય છે, આનું મૂળ થઈ શકે. બાકી બીજા બધાનું તો મૂળ હોય, પેંડા લેવા જવું હોય તો એનું મૂળ છે, બીજી વસ્તુ ગમે તે લેવા જવું હોય તો એનું મૂળ છે, પણ પ્રેમ તો અમૂલ્ય છે. બરાબર.
એ પ્રેમથી દુકાને મળતા નથી. પ્રેમ તો આમાંથી ઉંબળકો આવી અને આમ તમે જુઓ ને, આ આપાપણાનો ત્યાગ થઈ જાય, દેહનું ભાન ભૂલી જાય માણસ. પણ ક્યારે કે અકલ ઉશીતી ન મળે, હેત હટ નો વેચાય, રૂપ ઉશીના ન મળે અને પ્રેમ કોને મળે? સરસ કીધું છે. સવારે અમે તેમાં એમ કીધું કે પ્રેમ તમારામાં છે ને, એટલે જગાડતા શું આળા કરવી? હે, આયા અવસરને ઓળખો કે પાછળથી થશે પસ્તાવો. સ્મરણ કરો સીતારામનું કે પ્રથમ પ્રેમ જગાડો ને. પ્રેમ તો બધાનામાં છે, પણ હૂતો છે. અને જ્યારે જાગી જાય એટલે પછી અમાપ છે, જેનું કોઈ માપ નથી, જેની કોઈ કિંમત નથી, અમૂલ્ય છે પ્રેમ, જેને હાસો ભાવ કહેવામાં આવે. હો, ખોટો ખોટો નહીં, સાચો ભાવ કહેવામાં આવે. તો ભાવ હોય તો જ વસ્તુની કિંમત ગણાય ને. ભાવ વિનાનું શું કરવું? બોલો સદગુરુ મહારાજ.